એન્કર અગિયાર. સુરતમાં સચિન પારડી ગ્રામ પંચાયતના વિસ્તારમાં આવેલી ક્રિષ્ના સોસાયટીમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલ છે. એસએમસીના અધિકારીઓ આ મુદ્દે આંખ આડા કાન કરીને બેઠા છે.
શહેરભરમાં સ્વચ્છતા અભિયાન ચાલે છે. રાજ્ય સરકાર સુરતને ખૂબસૂરત સિટી, મેટ્રો સિટી બનાવવા માટે ઘણા બધા પ્રયાસો કરી રહી છે. સુરતને નંબર વન બનાવવા માટે હવે તો સરકાર સોળસો છન્નું નંબરની હેલ્પલાઇન પણ ચાલુ કરી છે, પરંતુ હજુ શહેરના અમુક વિસ્તારો એવા છે જ્યાં ઠેર ઠેર ગંદકી જોવા મળે છે. તે દર્શાવતો એક કિસ્સો સામે આવ્યો છે. વાત જાણે એમ છે કે સુરતના સચિન વિસ્તારમાં પારડી ખાતે આવેલી ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં ખુલ્લા મેદાનમાં સતત સાત દિવસથી ગટરનું પાણી વહે છે અને ઘણી વધુ પ્રમાણમાં ગંદકી ફેલાય છે અને ત્યાંના રહેવાસીઓ આ ગંદકીને લીધે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર અધિકારીઓને જાણ કરવા છતાં ગ્રામ પંચાયતના અધિકારીઓ તેમની તરફ કોઈ પગલાં લેવામાં આવતા નથી. ત્યાંના સ્થાનિકોની એવી માંગ છે, જો આ ગંદકીનો નિકાલ નહીં થાય તો અમે જિલ્લા વિકાસ અધિકારીઓને, તાલુકા વિકાસ અધિકારીઓને આ બાબતે રજૂઆત કરીશું અને એના પછી પણ જો અમારી સમસ્યાનું નિવારણ નહીં થાય તો અમે આગળ પગલાં ભરી આંદોલન કરી પારડી પંચાયતનો ઘેરાવો કરીશું. તો હવે સ્થાનિકોની માંગ પૂરી થશે કે લોકો જાણ થતાં તેમની માંગ તરફ કોઈ પગલાં લેવામાં આવશે તે જોવાનું બાકી રહ્યું છે. કેમેરામેન નીટુ શર્મા સાથે Parveen Pathan, News for India, Surat.
ગટરનું ગંદુ પાણી નીકળે છે, તેનાથી મચ્છરનો ત્રાસ બહુ વધી ગયો છે ને આટલા દિવસથી આ સરકારે હમું જોયું નથી પંચાયતે, એ બહુ અવ્યાજબી છે.
ગંદુ પાણી, રાત્રે રહેવું મુશ્કેલ બની જાય. ટૂંક સમયમાં આનો નિકાલ લાવવો જોઈએ.
ટૂંક સમયમાં
આજ સુધી અહીંયા કોઈ એક્શન લીધી છે? કોઈ કમ્પ્લેન કરાવી હતી તમે?
હે કમ્પ્લેન બહુ કમ્પ્લેન તો બહુ કરતા કોઈ સામું જોતા નથી, અધિકારીઓ અહીંયા આવતા જ નથી કોઈ.
પંચાયતમાંથી થોડેક સમયમાં અહીંયા ગટરની લાઈન જોઈ છે, પણ કોઈ ધ્યાન.
તમારું નામ શું છે?
દિનેશભાઈ દલસુખભાઈ ભટ્ટ.
આપણે અહીંયા પ્રોબ્લેમ શું છે તમારે?
છેલ્લા સાઠ દિવસથી ગટર ઉભરાણી છે, વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં આવતું નથી. ગટરનું પાણી અહીંયા નીકળે છે, રોડ રસ્તો બન્યો એ રોડવાળા તોડી ગયા છે, બરાબર. સતત પંચાયત પારડી પંચાયતમાં રજૂઆત કરવામાં આવી, અમારા વોર્ડ નંબર ચૌદના સભ્યને રજૂઆત કરવામાં આવી, પરંતુ અતિ ગંભીરતા લઈ એ લોકોએ ધ્યાને લીધું નથી. અને હવે પછી મને એવું લાગે છે નજીક સમયમાં કે વિકરાળ રોગચાળો ફાટી નીકળે, ગટરનું ગંદુ પાણી અહીંયા નીકળે છે. સતત વારંવાર રજૂઆત કરી છે, દસ પંદર જણા ભેગા થઈ સોસાયટીના પણ રજૂઆત કરી છે પારડી સરપંચ, અને જબરજસ્ત દુર્ગંધ મારે છે અહીંયા, બરાબર.
ગંદકી ફેલાય છે બહુ.
અને આનો નિકાલ ટૂંક સમયમાં નહીં આવશે તો પારડી પંચાયતનો ઘેરો ઘાલવામાં આવશે અને ટૂંક સમયમાં ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને આની રજૂઆત કરવામાં આવશે અને ગુજરાત રાજ્ય સરકારમાં પણ આની લેખિતમાં જરૂર પડશે તો અમે આંદોલન કરીશું અને ગાંધી ચિંતા માર્ગે અમે આંદોલન કરીશું, આપીશું.
આવેદન પત્ર આપવાનું.
નો ખૂબ ઉપદ્રવ વધી ગયેલો છે અત્યારે હાલમાં, પુષ્કળ મચ્છર, અહીંયા અત્યારે રહેવું મુશ્કેલ બની ગયું છે. તો તાત્કાલિક ધોરણે જો આનો નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું.